નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો એપ્રિલમાં જીરુની બજાર કેવી જોવા મળશે, મોટી તેજીની સંભાવના દેખાઈ રહી છે. તો શું આ વર્ષે જીરુની બજાર આઠ હજાર સુધી પહોંચશે કે નહીં? નિકાસ વેપારીઓ વધતા આ વર્ષે તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે. વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને વાયદો પણ હાલ તો સામાન્ય ઘટ્યો હતો. જીરુની બજારમાં મંગળવાર સુધી કેવી આવકો થાય છે અને વાયદામાં કેવી મૂવમેન્ટ રહે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. વાયદા બજારો પણ હવે શનિવારથી આગામી ત્રણ દિવસ દરમિયાન બંધ રહેવાના છે રજાઓને કારણે અને સીધા મંગળવારે શરૂ થશે. ત્યાં સુધી જીરુની બજારમાં હાલ તો મંદ જોવા મળશે. એટલે કે બેન્ચમાર્ક વાયદો જીરુ વાયદો પાસઠ રૂપિયા ઘટીને શનિવાર દરમિયાન બાવીસ હજાર પાંચસો ને વીસની સપાટી પર બંધ રહ્યો હતો. જે વાયદો એકવીસ હજાર નીચે પણ પહોંચ્યો હતો, તેમાં ફરીવાર ઉછાળો જોવા મળ્યો હતો, ત્યારબાદ ફરી સામાન્ય ઘટ્યો છે. જીરુના નિકાસ ભાવની વાત કરીએ તો સિંગાપુર ક્વોલિટીમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાના ભાવ પિસ્તાલીસો પચાસ હતા, એક ટકાના ચુમ્માલીસો પંચોતેર અને બે ટકાના ભાવ ચુમ્માલીસો પચાસના હતા. જ્યારે યુરોપ ક્વોલિટીમાં છેતાલીસો પચીસથી લઈને છેતાલીસો પંચોતેરના ભાવ જોવા મળ્યા હતા. જીરુના વેપારીઓ જણાવી રહ્યા છે, કહી રહ્યા છે કે જીરુની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી અને એવરેજ બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. હાલ આગળ ઉપર જીરુમાં જો સારા વેપારીઓ થશે, વેપારો થશે તો બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુની બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ચાલ જોવા મળી શકે છે, એટલે કે ઘટાડો તેમજ વધારો એવી રીતે, પરંતુ મોટો આધાર નિકાસ વેપારી ઉપર રહેલો છે. જો નિકાસ વેપારીઓ સારા હશે, સારા આવશે તો જીરુમાં ચોક્કસપણે તેજીની સંભાવના દેખાઈ રહી છે. અને અમુક વેપારીઓ નિકાસકાર કરી કહી રહ્યા છે કે જ્યાં સુધી ચાઇનાની લેવાલી સક્રિય રીતે નહીં આવે ત્યાં સુધી જીરુમાં મોટી તેજી થવી મુશ્કેલ દેખાઈ રહી છે. જ્યારે મિત્રો એપ્રિલની વાત કરીએ તો એપ્રિલની શરૂઆતમાં જ આવકો વધવાની છે, તો જીરુના ભાવમાં થોડો દબાણ પણ જોવા મળી શકે છે, એટલે કે જે ભાવ ચાલી રહ્યા છે તેમાં ઘટાડો પણ આવી શકે છે, પરંતુ આ ઘટાડો ખરીદીની તક સમજીને વેપાર કરી લેવો જોઈએ. જીરુમાં વીસથી લઈને એકવીસ હજાર પ્રતિ ક્વિન્ટલના આસપાસના ભાવ બોટમ માનીને ચાલવું જોઈએ, કારણ કે આ લેવલ હાલ તો તૂટશે નહીં, તેમજ આનાથી કોઈ ઉપર જાય તેવી પણ સંભાવના બહુ જણાતી નથી. એટલે કે જીરુમાં આ વર્ષે કોઈ મોટી તેજીની સંભાવના નથી, તેમજ કોઈ મોટી મંદીની સંભાવના દેખાઈ રહી નથી. ઊંઝામાં વાત કરીએ તો ઊંઝામાં સરેરાશ સૌથી ઊંચા બેસ્ટ ક્વોલિટીના ભાવ પાંચ હજાર પ્લસ નોંધાઈ રહ્યા છે, પંચાવનસો આસપાસ. તેમાં મિત્રો મંગળવારથી યાર્ડો ખુલતા આવકોનું દબાણ વધશે, જેના કારણે ત્યાં પણ પ્રેશર આવતા ભાવ ઘટી શકે છે. પરંતુ દિવસે ને દિવસે એપ્રિલ દરમિયાન પણ જે માર્ચ મહિના દરમિયાન વધઘટ બજાર ચાલી રહી છે પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે, તે મુજબ બજાર ચાલે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. કોઈ મોટો ઘટાડો પણ નહીં આવે. તેમજ મિત્રો આ વર્ષે પણ હમણાં જીરુના ભાવમાં કોઈ સુધારો નહીં આવે. ગયા વર્ષનો પણ સ્ટોક પડ્યો છે, આ વર્ષનો પણ રાજસ્થાનમાં માલી અઠ્ઠાવન હજાર અઠ્ઠાવન લાખ બોરીની આવક થવાની સંભાવના દેખાઈ રહી છે. તેના અનુસંધાને મિત્રો આ વર્ષે તેજીની સંભાવના જણાતી નથી, એટલે વેચી નાખવું જોઈએ મિત્રો.